Hello friends, good morning and welcome back to my new vlog. આજે છે અહીંયા અમારે haldi rasm, તો અમે લોકો પીળા પીળા થઈ ગયા છીએ. બધા યલો કલરના પહેર્યા છે કપડાં અને અમે બી એકદમ રેડી છીએ. તો આજે તમને બતાવીશ મારા મામાના ઘરે લગ્નની haldi rasm. I hope તમને મજા આવશે. આ છે, આ જો વરરાજાની બેન છે, આરે તારે ઝાપા બારે બંને બેનો રેડી થઈ ગયા છે. હવે કેટલુંક મેકઅપ કરવો છે? હાલો મમતા, હે નહીં ને? હા ને, એટલે તારે કઈ જરૂર. haldi rasm આ બધા જો પીળા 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 યલો કલર, જ્યાં જોવો ને બધું પીળું પીળું. ખબર ને આ કોણે કાઢ્યું છે? આ બે જો સામે પીળા પહેરીને બેઠા છે અને બધાને રમતા રમતા આવવું છે, પણ લાઇટ વહી ગઈ છે તો એમનામ નાચતા નાચતા એમનામ આવી ગયા. ડી વગર ડીજે વગર મ્યુઝિક એમ નામ છે. મ્યુઝિકની જરૂર ન પડે ડાન્સ કરવો હોય ને તો. આ બધાને રમતા રમતા આવું જ, પણ મ્યુઝિક વગર કેમ નાચે? તો એ અમારી પીઠી રસમ પતી ગઈ છે અને જો આ બધા રેડી થઈ થઈને અહીંયા ગાર્ડનમાં આવ્યા છે, કેમ કે જો આ બધા બદલાય બદલાય વરરાજાની બેન છે પણ કે
કેટલીક વાર રેડી થાવું કઈ તો વરરાજાની બેનો છે કઈ જેમ તેમ દોડાજી.
એટલે તો આ જો એ આજ ફૂલ ફોર્મમાં છે પાર્ટી, કાલે એનું પતી જવાનું પૂરું. હા મમતા, હમ જાનમાં એ બસ પતી જશે.
કાલે જાન જાય એટલે પૂરું એનું. આવ
એટલે અમે અહીંયા આવ્યા છે અહીં બહાર ફોટા પાડવા માટે, બધા છે બહાર.
જાનમાં અમે અમરેલી જવાના.
તો નજર ગઈ છે સીધા આવી એવી લીંબુડીમાં, લીંબુ ઉપર લીંબુથી નજર ઉતાર.
લીંબુથી નજર ને લીંબુ લઈ જવા ઉતારું.
આ બધું તો નાના નાના જામફળ હોય છે અહીંયા તો જો ગોડ, કઈ ઘટે જ નહીં, એવડા મોટા ને મોટા. તમારે જામફળ હારા છો, અમારે ત્યાં તો હાવ જરી જરી જેવડા છે, મસ્ત મોટા.
મમતાબેન,
ખડે તારે હમણાં જમવાનું છે, એવું બધું જમણવારી મૂકીને આ કોણ ખાય જામફળ?
જો
આ મસ્ત જામફળ જો,
લઈ લો જીગુ ભાભી, ખાઈ જાવ તમે.
આ છોરી લેતા હું ને આમ કેમ બકું ભણું, પણ આ લિપસ્ટિક વિખાઈ જાય ને.
એ એમ નામ ખાઈ લેવાના હોય, ખાઈ લે ખાઈ લે. અરે જો એટલે મેકઅપની ચિંતા બહુ હોય પણ. આ આપણે અહીંયા તમે ફોટા પાડવા આવ્યા છો કે જામફળ ઉતારવા? હાલો,
આ કોઈ બોલ
અહીં જામફળ સિવાય બીજું કઈ નથી, સેતુર છે પણ નથી આવ્યું એમાં. તો બધાને ભૂખ લાગી, જો ફોટોશૂટ માટે રેડી છે, હવે અમે પાડી દઈશું ફોટા.
આ મારો વરલીવા વાળો
ધરાતી નથી. આ કેટલા તાર પાડવા સમજો નીચે પડ્યા. આ કોણ ખાવાના છે? બાપરે, એ પણ એ ઘરે આવી જાય શું જામફળ નકરા પાડે છે આ બધા ભૂક્કડ પાર્ટી. જો આમ જો બધા એક એક આ આને તો એટલી ભૂખ લાગી છે ને ક્યારની તો ખાધા ખાધ છે બસ. આ જો જે પાતળા હોય ને વધારે ખાય, જો એ ખાય છે, આ ખાય છે, બે પતલી કમર.
જામફળ ફેવરેટ હે.
દેખો.
જો ગાંગડું.
આ બધા જામફળમાં ગાંડા થઈ ગયા છે. મમતા ઓલી આવી, હાલ જમવા ઉખડ ખાને.
તને શું ખબર હોય, હવારે ગયા હતા જ ખરી આપણે.
મામાને પૂરેપૂરો લાભ રહે છે.
જામફળ ખાધા નહીં આપણે કારીહન?
આમ જો
જામફળ કેવા મીઠા હતા.
જામફળ ઉપર તૂટી પડ્યા હતા. અમે તારે રાહ જોઈને ઊભા છે ક્યારના બજારમાં, ક્યાં આટા મારે તું પાણીપુરી વાળી.
તો ખાવા દો મામા પાણીપુરી. તો પછી કેટલી વાર લાગે?
બગસરામાં આવ્યા શોપિંગ ના કરી એવું તો બને જ નહીં. અમે આવી ગયા છીએ બગસરાની માર્કેટમાં થોડી ખરીદી કરવા માટે. અત્યારે બધા નવરા થયા છે તો આ છે બગસરાની માર્કેટ. અહીંયા છે ને ખાંચા ગલીવાળી ગલીયું જ છે નકરી, પણ અહીંયા રહેતા હોય અને તો અહીંયાથી શોપિંગ ના કરીએ એ તો બને જ નહીં. એટલે અમે આવી ગયા છીએ બોટાદની માર્કેટ, સોરી બગસરાની માર્કેટમાં. જો માણસોને રસ્તામાં આવતા આવતા કપડાં ગમી જાય છે. તમે બે દોડવા માંડો, અમે આવીએ છીએ. આમાં
ત્રણ છે,
ત્રણ જ પેટર્ન છે.
બીજા બતાવો તો.
અરે અહીંયા
ત્રણ જ પીસ રહ્યા છે.
આનાથી થોડા ગોળા નબળા બતાવો. લો, આ કેટલા?
જો નબળા આવ્યા છે.
પચીસો વાળા.
મંગળસૂત્ર પચીસો.
એવું ખોલો ને.
ઈ છે
ઈ સેટ, આ સેટ જેવું કંઈક લાગે છે મને. હું
બે મંગળસૂત્ર જ છે,
ના ના મંગળસૂત્ર બધાય તો ઉર્મિલા
હા, તમે લીધા.
બે બુટી વાળા.
છોટી છોટી ઇયરિંગ. આ બધાની શોપિંગ ચાલે છે. મંગળસૂત્ર,
જો દાદા ઢગલો કરી દીધો મને હો
ઓ બાપ રે,
તો ભાઈ કેટલા
દાદા.
કેટલી પેટર્ન છે,
કેટલા કરે ને મારે શું કરવું? તમે થાકી જાઓ, હું નહીં થાકું.
નવી ડિઝાઇન.
એક એક ચડિયાતું છે,
ભલે પટી
એક એક આઈટમ ચડિયાતી છે.
આવું આવું કરાવવાનું છે લીધો એમ
હા, મેં સોનાનો લીધો.
હાલો, આને તો બધા
બગસરાની બજારમાંથી સોનાનો લઈ કોઈ.
ઓલા માતાજીની રાખવું અલગ રાખવું.
મારા દેરના લગ્ન છે ને એટલે
હા સરસ છે
કોઈ લેવો હોય કોઈ લેવો હોય તો કહેજો.
તો કેજો. તો બગસરાથી અમે લેતા આવશું હે ને.
હા, અમે લેતા આવશું, ડિસ્કાઉન્ટ કરી દેવું.
હા હા
એ દાદા, આની બુટી મુકાઈ ન જાય.
આ મસ્ત લાગે છે હો, પણ એ પેન્ડલ કેમ એવું છે
હા, એ એ
આ નથી. ડિઝાઇન જ એવી છે.
બેની? મને ઊંધું લાગે છે આમાંથી, એવું લાગે છે.
નહીં, પણ ડિઝાઇન જ એવી છે. આનો શું ભાવ છે દાદા?
ખાલી બાવીસો
મસ્ત
ઓહો હો, ખાલી બાવીસો?
પચીસો પચીસો.
ભાવ નો પૂછ.
નામ બતાવો બીજું હું ને
જો મસ્ત ડિઝાઇન છે કેડકો દ્વારાની હે ને.
આમાં નાનું માપ નથી? સુપર.
બે બે કાચું
નહીં
હા મસ્ત ડિઝાઇન.
છે.
લઈ લ્યો તમે.
હા રાખ લે લે.
આમાં નાનું માપ હોય તો જોવ ને.
આમ આમાં આ એટાના એ મોટું છે,
હા,
આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.